શું આપ એસિડિટીની સમસ્યાથી પરેશાન છો? એસિડિટી એ આપણા ગુજરાતીઓની એક આમ સમસ્યા છે. એસિડિટી થવાનું એક કારણ છે ઓઇલી, હેવી અને મસાલેદાર ભોજન, અને તમને તો ખબર જ છે આપણા ગુજરાતીઓની ભોજન પ્રથા. આ ઉપરાંત પણ ઘણા બધા બીજા કારણો છે, તો એ જાણવા માટે બની રહો અમારી સાથે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું વિપુલ દોશી, Amrutalay કેન્દ્ર, Rajkot. સૌથી પહેલાં આપણે એસિડિટીના લક્ષણો વિશે જાણી લઈએ, જેમ કે પેટમાં કે છાતીમાં બળતરા થાય, ખાટા કે તીખા ઓડકાર આવે, બેચેની થાય, ઉબકા ઉલટી થાય, મોઢામાં કડવો સ્વાદ આવે, ગળામાં જલન થાય, અપચા જેવું થાય, હાથ પગમાં બળતરા થાય, માથામાં દુખાવો થાય, તરસ વધુ લાગે કે અરુચિ જેવું લાગે, તો આને આપણે એસિડિટી સમજવી જોઈએ. એસિડિટીના કારણોની વાત કરીએ તો જ્યારે ખોરાક અન્નનળી દ્વારા પેટમાં જાય છે ત્યારે પેટમાં હાજર ગેસ્ટ્રિક ગ્રંથિઓ એને પચાવવા માટે જરૂરી એસિડ ઉત્પન્ન કરે છે. પેટનું એસિડ, જે મુખ્યત્વે સોડિયમ ક્લોરાઇડ, પોટેશિયમ ક્લોરાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડથી બનેલું છે, આ એસિડ પૈકી હાઇડ્રોક્લોરિક એસિડ એ સ્ટ્રોંગ એસિડ છે અને ખોરાકને પચાવવામાં મદદ કરે છે. જ્યાં અન્નનળી જઠરને મળે છે ત્યાં સ્નાયુની એક રિંગ હોય છે જેને સ્ફિંક્ટર કહેવામાં આવે છે. તે મુખ્યત્વે ટાઇટલી બંધ હોય છે, પરંતુ જ્યારે આપણે ભોજન અથવા લિક્વિડ લઈએ છીએ ત્યારે તે ખુલે છે અને પાછી તરત જ બંધ થઈ જાય છે. અને જ્યારે આ સ્ફિંક્ટર નબળી પડી જાય છે ત્યારે પેટનું એસિડ અન્નળીમાં આવે છે. અન્નળી સામાન્ય રીતે જઠર જેટલી સખ્ત નથી હોતી અને પરિણામે જ્યારે પેટનું એસિડ અન્નળીમાં આવે છે ત્યાં જલન થાય છે અને ઘણીવાર છાલા પડી જાય છે. અને હવે બીજી કન્ડિશન તમને કહું તો ગેસ્ટ્રિક ગ્રંથિઓ જ્યારે પાચન કરવા માટે વધુ એસિડ ઉત્પન્ન કરે છે ત્યારે આપણને એસિડિટી અને બળતરા થાય છે. બીજી અમુક પરિસ્થિતિઓ જેમ કે જ્યારે ભૂખ કરતાં વધુ પ્રમાણમાં ખોરાક લેવામાં આવે, જમીને તરત સૂઈ જવામાં આવે, બિન આરોગ્યપ્રદ આહાર લેવામાં આવે, ભૂખ વગર જમવામાં આવે, આવી બધી પરિસ્થિતિઓમાં ગેસ્ટ્રિક ગ્રંથિઓ પાચન પ્રક્રિયાને પૂર્ણ કરવા માટે સામાન્ય કરતાં વધારે પ્રમાણમાં એસિડ ઉત્પન્ન કરે છે, જેના કારણે એસિડિટી થાય છે અને બળતરા થાય છે. હવે આપણે શું લઈ શકાય અને શું ન લઈ શકાય તે પણ જોઈ લઈએ. બજારમાં મળતા કોલ્ડ ડ્રિંક્સ છે, તળેલા અને વાસી ખોરાક છે, ચીઝ, ફાસ્ટ ફૂડ, ચા, અતિશય ચા પીવાની ટેવ, ફાકી, કોફી, આલ્કોહોલ, વધારે ખાટું ખાવું કે વધારે ખાટું પીવું, વધારે તીખું ખાવાથી પણ એસિડિટી થાય છે. આવું બધું ખાવાથી પણ એસિડિટી થતી હોય છે, તો આને એવોઇડ જ કરવું જોઈએ. આ ઉપરાંત ઠંડી વસ્તુનું સેવન કરવું જોઈએ. ઠંડુ એટલે પ્રકૃતિમાં ઠંડુ લેવું જોઈએ, જેમ કે વરિયાળી, સાકર, ધાણા, જીરું, ગુલકંદ, એલચી વગેરે. એસિડિટીની સમસ્યામાંથી બિલકુલ નિજાત મેળવવા માટે આપ અમારા Amrutalay આયુર્વેદ સેન્ટરની મુલાકાત લઈ શકો છો. ત્યાં અમારા નિષ્ણાત ડૉક્ટરો દ્વારા આપને જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે, જરૂરી ઔષધિઓ પણ આપવામાં આવશે.
આશા રાખું છું કે આ વિડીયોમાં આપને ઘણી સરસ માહિતી મળી હશે. આપની આસપાસ પણ આપના ઘણા સ્નેહીજનો અને મિત્રો આવી સમસ્યાથી પીડાતા હશે, તો એમને આ માહિતી મળે એ હેતુથી આ વિડીયોને શેર કરવા વિનંતી છે. અને આ જ પ્રકારની વધારે માહિતીઓ માટે અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.